ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં 7 આરોપીઓના હુમલાની ઘટનાને લઈને ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાયેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબ જેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય ATM અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓએ બાનમાં લીધી હતી. બપોરે 3 વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોજા બેરેક 7 અને 8માં રહેલા 7 આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર 1માં રહેલા નયન કાશ્યપ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈને અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય બે હિન્દુ કેદીઓને નયન બોબડાએ માર મારતા અન્ય 7 લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર 7 કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિને થાળે પડાઈ હતી. હુમલાખોર 7 કેદીઓએ પોતાના પણ નાની મોટી જાતની ઈજાઓ પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો.